સુરત પોલીસ દ્વારા પોલીસ ગૌરવ સમારોહનું આયોજન રવિવારના રોજ કરવામાં આવ્યું હતું. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવોની હાજરીમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. તો આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
સુરત શહેર પોલીસ દ્વારા રવિવારે અડાજણના સંજીવ કુમાર ઓડિટોરિયમમાં ગૌરવ સમારોહનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે છેલ્લા 63 દિવસમાં 67 કેસો કરી 1350 કરોડથી પણ વધુનું ડ્રગ્સ પકડી પાડ્યું છે. ટ્રાફિક નિયમન તોડનારા વ્યક્તિ કોઈ રીઢો ગુનેગાર નથી, તેની જોડે માનવતાપૂર્વક વ્યવહાર થવો જ જોઈએ. ઉપરાંત ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ CR પાટીલે જણાવ્યું હતું કે પોલીસ પાસેથી લોકોને ઘણી બધી અપેક્ષાઓ છે અને પોલીસ ચોરી જેવા ગુનાઓમાં જો ફરિયાદી પોલીસ સ્ટેશને આવે અને પોલીસે એક ગ્લાસ પાણી પણ આપે તો સામેની વ્યક્તિની ભાવના પોલીસ પ્રત્યેની બદલાઈ જાય. પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે કોરોના કાળ દરમિયાન લોકોને ફૂડ પેકેટ, દવા વિતરણ જેવી સંવેદનશીલ કામગીરી પણ પોલીસ દ્વારા કરાઈ હતી. ત્યારે ગુનેગારો સામે કઠોર કામગીરી કરી નવો રેકોર્ડ પણ સ્થાપિત કર્યો છે.
આજે જે પુસ્તકનું અહીંયા આપણી સૌની વચ્ચે જે લોન્ચિંગ થવાનું છે અને પુસ્તકની અમુક કડીઓ જ્યારે હું પુસ્તક મને જ્યારે કમિશનરશ્રી મને જ્યારે બતાવ્યું અને એ પુસ્તક જ્યારે મેં જોયું ને એની અમુક કવિતા જે અમુક કડીઓ હતી, એ કડી એવી છે કે ગુજરાત નહીં પરંતુ દેશભરના લોકોને પોતપોતાના રાજ્યની પોલીસ માટે હંમેશા આ જ પ્રકારનો વિશ્વાસ અને ક્યાંક ને ક્યાંક એ જ પ્રકારની ફિલિંગ એમના પોલીસના જવાનો માટે હોય છે. આ કડી ખૂબ સરસ છે. ઈશાબેન અને મુકુલભાઈને હું ખાસ કરીને અભિનંદન આપું છું કે તમારી કડી વાંચીને ક્યાંક મારા મનમાં બી પોલીસના જવાનોને જે પ્રકારે કામગીરી કરે છે, કેટલી તકલીફો પડે છે, એ આ કડી અગર તમે શાંતિથી સાંભળશો તો અનેક લોકોના મનમાં જે કોઈ પ્રશ્ન હશે એ પ્રશ્ન જરૂરથી સોલ્વ થઈ જશે. એ બુકમાં લખ્યું છે કે હું પોલીસ છું, સેવા, શૌર્ય, સાહસ અને શાંતિનો પ્રગટાય છું. હું પોલીસ છું. ઠંડી હોય કે તડકો કે હોય વરસાદ, કશુંય નડતા નથી મને. ડ્યુટી પર જ્યારે હું ઊભો હોઉં ત્યારે સ્વજનો અડતા નથી મને. હું પોલીસ છું. વીરતા, શક્તિ, માનવતા અને સંગાતનો પર્યાય છું. હું પોલીસ છું. સેવા, શૌર્ય અને સાહસનો જો કોઈ રંગ હોઈ શકે તો એ ખાકી જ હોઈ શકે. હું પોલીસ છું. ખાકી એ માત્ર કપડાનો એક ટુકડો નથી. ખાકી એ માત્ર કપડાનો એક ટુકડો નથી, એક વચન છે દેશને અપાયેલું, જાતને અપાયેલું એક વચન છે.
ખાકી એ એક શપથ છે દેશ સેવાની, પોતાની અંદર દેશદાદ જે છે એ જીવતી રાખવાની. આ ખાકીને સુરત શહેરના સૌ લોકો વતી આજે હું અભિનંદન આપવા આવેલો છું. આ ખાકી વર્દી જેને પહેરેલી છે એ સૌ લોકોને હું માત્ર એક જ વાત કહેવા આવેલો છું કે આખા ગુજરાતના સૌ લોકોને તમારી ઉપર ખૂબ જ ગર્વ છે અને આ ગર્વથી ક્યાંક ને ક્યાંક ગુજરાત આજે દેશભરમાં શાંતિ, સલામતી અને સુરક્ષામાં દેશમાં અવ્વલ નંબર પર છે. આપણે સૌ લોકોએ આદરણીય પોલીસ કમિશનરશ્રીને સાંભળ્યા. આપણે અનેક વિડીયોના માધ્યમથી સુરત પોલીસે કરેલા શૌર્યના અનેક કાર્યો આપણે જોયા.
ઘણા બધા નાગરિકોના જીવ હોમાઈ ગયા. અમારા પોલીસના પણ કેટલાક મિત્રોએ જાન ગુમાવી. આ બધી તકલીફ હોવા છતાં મારા માનવા મુજબ આ એક વોટરશેડ યર હતા, એક વિશેષ ખાસ વર્ષ હતા પોલીસના માટે. પ્રથમ વખત પોલીસ અને સમાજનું એક નવું સંબંધ સેતુ બંધાયું. નિષ્કામ, નિસ્વાર્થ, નિર્ભય, નિરંતર, નિર્મળ ભાવથી નિરાભિમાની સેવા, જીવના જોખમે, પોતાના સ્વાસ્થ્ય અને પરિવારની પરવા કર્યા વગર ફૂડ પેકેટ્સનું વિતરણ હોય, દવાઈનો વિતરણ હોય, સારવારની વ્યવસ્થા કરવી હોય, આ બધી કામગીરી મક્કમ મક્કમ એટલે કર્ફ્યુની અમલવારી કરવાની હતી, ગાઈડલાઇન્સની અમલવારી કરવાની હતી, માસ્કની અમલવારી કરવાની હતી. આ બધાની સાથે સાથે, મક્કમતાની સાથે સાથે સંવેદનશીલ રીતે પોલીસે આ બધી કામગીરી કરી અને પ્રથમ વખત આખા રાજ્યમાં, આખા હિન્દુસ્તાનમાં લોકોએ જોયું કે પોલીસ કેવી રીતે અદ્ભુત કામગીરી કરી શકે છે.
સુરત પોલીસ દ્વારા યોજવામાં આવેલા પોલીસ ગૌરવ સમારોહમાં અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.